હલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવશું ભાખરી. તો ભાખરી માટે સેજ કરકરો હોય, રોટલી કરતાં સેજ વધારે જાડો હોય એવો લોટ આપણે ઘઉંનો લઈ લીધો છે અને એની અંદર 3-4 ચમચી જેટલો બેસન ચણાનો લોટ નાખ્યો છે અને મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો તેલ પણ નાખી દીધું છે. અત્યારે 2 ચમચા નાખ્યું છે. હવે આપણે વધારે એવું લાગે તો થોડુંક નાખશું અને સ્વાદ મુજબ મીઠું. એની અંદર સેજ જીરું અધકચરું વાટી અને નાખી દીધું છે અને મોટી 2 ચમચી તલ પણ નાખી દીધા છે. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ રીતે આપણે એક એક કોયણું કરતા જઈશું. બધો એકી સાથે લોટ બાંધી નહીં લઈ, કેમ કે તો આપણું એકદમ ભાખરી છે એ ક્રિસ્પી ન થાય. આ રીતે ભાખરી વણી અને પછી વાટકાથી આ રીતે કરી લેશું એટલે એક જ માપની અને સરસ નાની નાની ભાખરી થશે. આ રીતે બીજી બાજુ નોનસ્ટિક મૂકી દીધી છે, તો એના ઉપર પણ આ રીતે આપણે 5-6 ભાખરી કરી શકીએ છીએ. આ બાજુ સાદી છે આ લોઢી, તો એમાં આપણે એક જ નાખી છે. થોડીક થાય પછી આ રીતે આ લાકડાનો જે આ ભાખરી દબાવવા માટેનો ડટ્ટો આવે છે એનેથી આપણે દબાવશું એટલે એકદમ સરસ ભાત પડી જશે અને સરસ ક્રિસ્પી ભાખરી થશે. હવે બીજી બાજુ પણ આ રીતે ડટ્ટાથી દબાવી દબાવીને કરી લેશું. આ મીડિયમ ગેસ ઉપર કરવાની એટલે એકદમ સરસ આ ભાખરી થશે. તો આ ભાખરી થઈ ગઈ છે. હવે આપણે આ બાજુ બીજી નાખી દઈશું. આ રીતે બધી ભાખરી કરી લેશું. બધી ભાખરીમાં આ રીતે ઘી લગાવી દઈશું. તો રેડી છે આજનું મેનુ. કોબીજ બટેટાનું શાક, છાશ, ભાખરી અને લીલી હળદરનું ખાટું લીંબુવાળું અથાણું. તો આ ભાખરીની રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. અને આ ભાખરી 2 દિવસ સુધી સારી રહે છે, તો આપણે બહારગામ લઈ જવા માટે પણ એકદમ સરસ છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ જરૂર મને કમેન્ટ કરજો. બાય.